તો ખેડૂત મિત્રો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજના વિડીયોની અંદર આપણે ત્રણ મહત્વપૂર્ણ માહિતી ખેડૂતો વિશેની જાણવાના છીએ. આ માહિતી દોસ્તો ખૂબ જ મહત્વની છે, એટલે વિડીયોને જરા પણ સ્કીપ ના કરતા. સ્કીપ કરશો તો આ ખાસ માહિતીથી આપ વંચિત રહી જશો. એટલા માટે દોસ્તો, આ વિડીયોને શરૂ કરતા પહેલાં હું આપ સૌને જણાવી દઉં કે જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો દોસ્તો, સૌથી પહેલી અને મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે કે વિદેશમાં રહેતા વ્યક્તિઓએ તેના લોહીના સંબંધ ધરાવતા વ્યક્તિને પાવર આપ્યો હોય અને એ પાવર ફક્ત સબ રજિસ્ટ્રાર કચેરીમાં દસ્તાવેજ રજૂ કરવા અને વિડીયો રેકોર્ડિંગ તથા કબૂલાત આપવા માટેનો પાવર આપ્યો હોય. હવે આપે આ પાવર આપ્યો છે તો આપે શું કરવાનું રહેશે? અગાઉ દસ્તાવેજનું ડ્રાફ્ટિંગ છે તે તૈયાર કરી અને વિદેશ તે દસ્તાવેજ મોકલવો પડશે સહી કરવા માટે, જેમાં દસ્તાવેજમાં જે વેચનાર વ્યક્તિ છે, જેણે પાવર આપેલો છે, તે વ્યક્તિની પાને પાને સહી અને મતાના પેજમાં સહી કરવાની રહેશે. જેમાં ખાસ કરીને ધ્યાન રાખવું કે સહીમાં કોઈ પણ ફેરફાર થવો જોઈએ નહીં, એટલે કે પાવર ઓફ એટર્નીમાં કરેલ સહી અને દસ્તાવેજમાં કરેલ સહી બંને સરખી હોવી જોઈએ. અને દસ્તાવેજમાં કોઈ પણ એવી વસ્તુ બાકી રાખવી નહીં જે પેનથી તમે લખવા માટે બાકી રાખી હોય. દાખલા તરીકે ચેકની વિગત. ઘણા વ્યક્તિઓ છે તે ચેક નંબરને એવું બધું વસ્તુ છે તે બાકી રાખતા હોય છે, પરંતુ એ ખબર નથી કે વિદેશની વસ્તુ અલગ છે. તેમાં જો આવી રીતે આપ પેનથી લખશો તો આપે સાઈડમાં છે તે સહી કરવી પડશે. પાનાની અંદર જે જગ્યાએ તમે પેનથી લખેલું છે ત્યાં સાથે સાથે પેનથી તે વ્યક્તિની સહી કરવી પડશે અને તે વસ્તુમાં સબ રજિસ્ટ્રાર સાહેબ છે તે જરા પણ ચલાવી લેશે નહીં. એટલા માટે આપણે ખાસ કરીને ધ્યાન રાખવું કે પેનથી લખવાવાળી વિગત છે તે આપણે બાકી રાખવી જોઈએ નહીં, કારણ કે જે આપણે વિદેશ દસ્તાવેજ મોકલ્યો છે ત્યાંથી સહી કરીને અહીંયા આવ્યો છે તો ઘણો બધો ખર્ચો પણ થયો હશે. એટલા માટે આપણે આ વસ્તુનું ખાસ કરીને ધ્યાન રાખવું જોઈએ. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આપ સૌની સામે આગળ આવી રહી છે કે કોઈ પણ ખેડૂત ખાતેદાર વ્યક્તિએ તેમના દીકરાઓના ખાતે જમીન ક્યારે કરવી જોઈએ. તો જે કોઈ પણ વ્યક્તિ ખેતીની જમીન ધારણ કરે છે તે વ્યક્તિએ તેમના દીકરાઓના ખાતે જમીન ત્યારે દાખલ કરવી જોઈએ જ્યારે તેઓ પોતે સક્ષમ હોય. ઘણા વ્યક્તિઓ તો નાના બાળકોના નામો સાત બારની અંદર દાખલ કરી દેતા હોય છે, તો આવું કરો તો આપને ઘણી બધી માથાકૂટ વધી જાય છે. દાખલા તરીકે આપ સૌને જણાવું તો મંડળી લેવામાં આપ સૌને ખૂબ જ મુશ્કેલી પડે છે, કારણ કે આપણે કોર્ટમાંથી હુકમ લાવવો પડે છે મંડળી લેવા માટેનો. પ્લસ જે નાના બાળકોના તમે નામ દાખલ કરાવો તો અંદર બીજી તમામ કામગીરી કરાવવા માટે આપ સૌએ નાના વ્યક્તિની સહી તો તમે કરી શકો નહીં, તેના વાલી દરજ્જે તમારે નામ ચડાવવું પડે. એટલા માટે દોસ્તો તેમના વાલીને પણ હાજર રહેવું પડે છે. તો આવી બધી માથાકૂટો છે તે આપણે વધી જાય છે. અને તેમજ અત્યારના જમાનામાં ઘણા દીકરાઓ મા બાપને સાચવે છે, પરંતુ ઘણા દીકરાઓ છે તે સાચવતા નથી, જેથી ખાતેદાર ઉતાવળ કરીને પોતાના બાળકોના નામો છે તે સાત બારમાં દાખલ કરાવી લે છે અને ત્યારબાદ પોતાનું નામ છે તે કમી ઉતાવળમાં કરાવી નાખે છે.
અને તે બાળકો પછી સાચવે નહીં એવું થાય, એટલા માટે તમે બાળકોનું નામ દાખલ કરો સાત બારમાં, પણ પોતાનું નામ સાથે ચાલુ રાખવું જોઈએ. ઘણા વ્યક્તિઓ છે તેમની ઉંમર થઈ ગઈ હોય તો તેમના દીકરાઓના નામ દાખલ કરાવી દે છે, તેમાં કોઈ વાંધો નથી, પરંતુ સાથોસાથ તમારું નામ પણ રાખો. ભવિષ્યમાં આવું ઘણા બધા વ્યક્તિઓના બનાવ બનતા હોય છે, એટલા માટે સાથોસાથ તમારું નામ પણ રાખવું જોઈએ અને દીકરાઓના નામ પણ ચડાવવા જોઈએ. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી દોસ્તો આગળ આપ સૌની સામે આવી રહી છે કે બિનખેતી જમીન તથા ખેતીની જમીનના સર્વે નંબરોવાળી જમીન એક જ ખાતામાં ચાલતી હશે. એટલે કે બિનખેતી થયેલી જમીન છે અગાઉના સમયમાં, તે જમીનનો સર્વે નંબર અને પ્લસ અત્યારે જે તમારી પાસે ખેતીની જમીન છે તે ખેતીના જમીનના સર્વે નંબરોવાળી બંને જમીનો છે તે એક જ ખાતામાં એક જ આઠમાં ચાલતી હશે તો નહીં થાય આપના ખેતીવાડીને લગતા કામો જેવા કે વારસાઈ, નામકમી, વહેંચણી, hayati ma hakk dakhal જેવા કામો આપ સૌના નહીં થાય. કારણ કે હવેના સમયમાં જો દોસ્તો આવું ખાતું આપ સૌનું ચાલતું હશે તો સૌથી પહેલાં આપે બિનખેતી સર્વે નંબરનું અલગ ખાતું કરાવવાનું રહેશે અરજી આપીને, અને ત્યારબાદ બિનખેતી જમીનનું ખાતું અલગ પડ્યા બાદ જે ખેતીની જમીનનું ખાતું છે તેમાં આપ વગેરે કામગીરી જેવી કે મેં જણાવી name kami, hayati ma hakk dakhal, વારસાઈ તેવી કામગીરી કરાવી શકો છો. હવેના સમયમાં દોસ્તો ઘણા બધા વ્યક્તિઓ છે તેમને આવી રીતના ખાતા ચાલતા હશે, ખેતીની જમીનને બિનખેતીની જમીનના ભેગા ખાતા ચાલતા હશે, તો તે વ્યક્તિએ સૌથી પહેલાં અરજી આપી મામલતદારમાં અને ખાતા છે તે અલગ પાડવાના રહેશે. ત્યારબાદ તેમના ખાતા નંબર અલગ આવ્યા બાદ જે ખેતીનું ખાતું છે તેમાં આ તમામ કામગીરી છે તે આપ કરાવી શકો છો. તો દોસ્તો આ હતી આજની ત્રણ મહત્વપૂર્ણ માહિતી. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.